કોનો ફોન આવ્યો અત્યારમાં? બાપા. હાલો.
હલો.
હા હા, બોલ.
હું બટુક બોલું.
હા હા, બોલ બટુક.
તારું થોડું કામ હતું ને, તારે પૈસાની જરૂર છે?
હા યાર, પૈસાની તો જરૂર છે મારે યાર, બહુ તંગી છે તારા પૈસાની.
મારા મનમાં એક વિચાર આવ્યો.
તારા મનમાં શું વિચાર આવ્યો, બોલ.
તું ક્રિકેટમાં પૈસા લગાય.
ના.
ના હું પાડું લે, એમાં આજ તો ભારત અને પાકિસ્તાનની મેચ છે.
અરે ના ભાઈ ના, ક્રિકેટમાં તો સટ્ટો ના લગાવાય.
કોક દિવસ તો રમાય.
ના ના બાબા ના હો, આવું કોઈને શીખવાડતો નહીં તું. લે કોઈ દાડો ના રમાય. લે પોલીસ આપણા ઘેર આવે તો યાર.
પોલીસ ઘરે ના આવે.
ના, અને પૈસાની ગેરંટી કોણ લે હે બધી, બોલ.
અલ્યા તારા બધા પૈસાની ગેરંટી હું લઉં, પાકિસ્તાન જ મેચ જીતશે.
અને પાકિસ્તાન જ મેચ જીતશે એવું તને કઈ ખબર પડી?
અલ્યા મને મેચનો અનુભવ હ.
આજ સુધી તો પાકિસ્તાન કોઈ ભારત અમે જીત્યું જ નહીં.
એટલે 100% પાકિસ્તાન જ મેચ જીતશે.
અલ્યા કોઈ દાડો ના જીતે, તંબુરો પાકિસ્તાન ના જીતે. આજ સુધી જીત્યું હોય તો જીતે. હા, એ બધું હું કેટલા પૈસા આલવાના કે મારા?
તું તાર 10 લાખ રૂપિયા લગાય.
10 લાખ રૂપિયા? અલ્યા 10 લાખ રૂપિયા તો ના લગાવાય.
2-3 કલાકમાં તું કરોડપતિ થઈ જાય.
એ તારી જવાબદારી.
તારા કરોડપતિ થવું હોય તો લગાય, નકર તેલ લેવા જા.
હા, ચાલ રાખ, હું 10 લાખ રૂપિયા તારા ખાતામાં નાખું. આઈ ગયા ને ખાતામાં 10 લાખ?
10 લાખ મારા ખાતામાં નાખી દે, હું લગાવશું મેચમાં. 2-3 કલાક રહીને હું તને ફોન કરું.
2-4 કલાક રહીને ફોન કરે હો તને, પછી તારા ભરોસે હું આ તને આલાય. તો કરોડપતિ નહીં થતો તારી બોચી પકડે. હા રે, 2-4 કલાક રહીને ફોન કરું.
હા, 10 લાખ તો મારા ખાતામાં આવી ગયા. એક જણને ઉલ્લુ બનાવી લીધો. ચલો હવે ફરાર.
કરોડપતિ થઈ જાય, કરોડપતિ. બે ત્રણ ગાડીઓ જ લાવી દઉં, છોકરોને હાલ દઉં પૈસા વાપરવા. હા, વાપરવા યસ કરો તમે તાર. કરોડપતિ હું લાવું ને હું મૂકું, અત્યારે રાતે જ પ્લાન બનાવી દેવો છે મને. જે થવું એ થાય. હા, 2-4 કલાક પછી કરોડપતિ, કરોડપતિ, કરોડપતિ બની ગયો. સુઈ જાઉં થોડી વાર એટલે કરી. હા, કરોડપતિ, કરોડપતિ. લઈ લે ભાઈ, લઈ લે તું. હા હા, ચાર બંગડી વાળી ગાડી લઈ લે. અરે હું તને આપી દઉં, તું તાર લઈ લે. બધા જા, સાયકલ લઈ આ 10. અરે તું એ જા, હોના દો લઈ આય. જા, આપણે તો કરોડપતિ બની ગયા, કરોડપતિ. ઓહો, આ કેટલા વાગ્યા? ઓહો, 6 કલાક થઈ ગયા. પેલા ભાઈને ફોન ના આવ્યો. એટલે ફોન કેમ નહીં લાગતો મારો? અલે આ ફોન લાગતો નહીં. અરે આ શું કરવાનો?
મારો ફોન લાગતો નહીં. કરોડપતિના સપના દેખાય ના, એ તો નહીં ગયો ને? અરે આ તારી, મેં તો રિક્ષા આલી દીધી, ઘર ઉપર લોન લીધી ને આમાં લોચા થશે. શું કરું?
કેમ કાકા, તમે ધાબા પર બેહ્યા? તમે ઉદાસ દેખો.
શું કહું બેટા?
કેમ કાકા, શું થયું?
તને તો ખબર જ છે, પેલા હું બહુ ગરીબ હતો.
હા કાકા, તમે પેલા બહુ ગરીબ હતા, ખાવાના એ પૈસા નતા.
મારે એક મિત્રના કહેવા પર મેં ક્રિકેટમાં સટ્ટો લગાવ્યો હતો.
કાકા, હવે કોઈના કહેવા પર સટ્ટો બટ્ટો ના રમાય.
આજે મારા ઘેર ત્રણ સ્કોર્પિયો અને એક ગાડી આવી છે.
શું વાત છે કાકા, તમે તો કરોડપતિ બની ગયા.
ના ના બેટા, કરોડપતિ નહીં બની ગયો.
એટલે ગાડીઓ તમ લેવા આવી હે?
એ તો પોલીસની ગાડીઓ છે, મને લેવા આવી છે.
કાકા, તમે પોલીસ લઈ જશે, હવે શું કરશો?
હું શું કરું? તો પરિવારનું કોણ ધ્યાન રાખશે? આ કોઈનો સંગ કરાય નહીં. મેં ભાઈના ભાઈબંધના કીધા પર ક્રિકેટનો સટ્ટો લગાવ્યો હતો અને પોલીસ હવે મારા ઘેર આવી ગઈ છે. તો તમને શું લાગે છે, બટુક શું પૈસા લઈને જતો રહેશે? પોતાના ચંદુ કાકાને શું થશે? ચંદુ કાકાના પૈસા પાછા આવશે કે બટુક લઈને જતો રહ્યો? આ બધાના સવાલ જોવા માટે તમારે જોવું પડશે ભાગ બીજો.